હો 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 હો. ચા બનાશે ભાઈ, ચા બનાશે. મારું બેટી એટલી જોરદાર ચા બનાશે, એટલી જોરદાર ચા બનાશે. ઓહો હો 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 હો. ચા જોડે ઢેબરા ખાવાની મજા આવે છે. એટલે ભાઈ, ચા જોડે જોરદાર ઢેબરા ખાવાની મજા આવે છે. જો, ઓહો કોક હંતાયું છે. લ્યા ભાઈ, કોક હંતાયું છે, કોક હંતાયું છે. ઓહો, કોક હંતાયું છે મારું બેટું, કોક હંતાયું છે, પણ જડતું નહીં. કેમેરો આખો લાવા દે, કેમેરો આખો લાવા દે. કોણ હંતાયું છે ભાઈ, કોણ હંતાયું છે? મારા
મિલતા નહીં.
હા બેટા, જબરા હંતાય છે, જબરા હંતાય છે. આ વિડીયો મો બતાવવું પડે છે. જબરા હંતાય છે. વાથા લે છે, વાથા. ઓહો, કશો વાંધો નહીં ભાઈ, વાથા લો, વાથા લો, વાથા લો. ચા બને છે ભાઈ, ચા બને છે, જોરદાર ચા બને છે.
ઉકળી ગયું મારું લે. હા.
ઓહો, શું થયું ભાઈ? મોરેશ નાખવાનું ભૂલી ગયા મારું બેટું, મોરેશ નાખવાનું ભૂલી ગયા છે ભાઈ, મોરેશ નાખવાનું ભૂલી ગયા છે. ઓહો, ભાઈ, એટલી જોરદાર ચા બનાવે છે, એટલી જોરદાર ચા બનાવે છે ને કે મારો બેટો એક દાડો તો યમરાજા છે ને ચોક જતા હતા પાડો લઈને, તે જતા જતા એ આપણા ઘર ઉપર રહીને નીકળે ને મારા બેટે ચાની વરાળ લાગી યમરાજા, પાડો મેલીને આયા ચા પીવા. ઓહો, ચા પીને ગયા. મને કે લખુભા જોરદાર ચા બનાવ. કે મારું બેટું અમારા યમલોકમાં આવી ચા નહીં બનતી. બે દાડા પહેલા તો ઇન્દ્ર આયા હતા, ફોન કર્યો તો મને કે લખુભા કે ચા જોરદાર બનાવે છે, કે તમારા ઘેરથી ચા જોરદાર બનાવે છે. મેં કહ્યું ભાઈ બનાવે છે. તા કે છે મારું બેટું એક દાડો તો કે અમારા બધા દેવતાઓ છે ને કે અમૃત પીવાનું પડી મેલીને કે તમારા ઘેર ચા પીવા આવ્યા હતા. મેં કહું આવ્યા હતા ભાઈ, બધાય ચા પીને ગયા હતા. તા કે છે તમારી ચાના બહુ વખાણ કર્યા, કે અમારા દેવલોકમાં તમારી ચાના બહુ વખાણ થાય. મેં કહું કશો વાંધો નહીં લે. તા કે છે થોડીક ચા કે આખોર મોકલાવજો. મેં કહું એ આવું અમારા માટે વહમું પડી જાય, તમારે અહીંયા આવવું પડે. મેં કહું ચા પીવું હોય તો અહીંયા આવવું પડે. મેં કહું એટલે મેં કહું તરસ્યો હોય ને એને કૂવા જોડે જવું પડે, કૂવો તરસ્યા જોડે ના આવે. ઇન્દ્રને ચોખ્ખું કહી દીધું. મેં કહું ભાઈ તમારે ચા પીવી હોય ને તો એ મૃત્યુલોકમાં આવવું પડે, હોવા તો ના જવાય, તો અમે ના આવીએ.
આહા, એવી જોરદાર ચા બનાવે છે. અને આપણે તો ચા જોડે ઢેબરા ભૂકા કરી નાખ્યા. ખાવામાં તો આપણે પાસા નહીં. એટલે મારા બેટું એટલું ખાવા જુઓ, એટલું ખાવા જુઓ, ઓહો, પાંચ હાથ ઢેબરાનો તો ભૂકા કરી નાખું. એટલે ચટણીની જેમ જતા રહે મારા બેટા, ચટણીની જેમ જતા રહે. એકાદ ઢેબરી હોય તો મારા દાઢમાં ભરાઈ રહે. એટલે ખાવા આપણે જુઓ બાપુ. હો, જો આ છે ને, આ થાળી છે ને, આ આવડે આ ચપાટ બની જશે. આ લખુબા છે ને, આ લખુબા ભૂખડ લખુબાની જેમ ભૂકા કાઢી નાખશે. હોવા ભાઈ, આ ભુખડ લખુભા છે, ભુખડ લખુભા. હા, ખાવા જોવો આપણે. હા, હોટલમાં બેસે ને તો પાંચસો સાતસો રૂપિયા બિલ એકલાનું બને લ્યા, કારણ કે ચપટ બટર ને તંદુરી ને બંદૂરી એવી ઠોકારી એવી ઠોકારીએ, ભૂકા કાઢ નાખે. પાછું જબરું આવે છે ભાઈ, આપણને બહુ એવું ખબર નહીં પડતી આપણને તો. આપણે રહ્યા ભાઈ દેશી. ઓવા, આપણે દેશી માણસ, આપણને એ બીજી બધી ખબર ના પડે ભાઈ. ઓવા, આપણને શું શકાય, દેશી કલ્ચર આપણું ભાઈ, એટલે આપણને દેશી બધું આવડે. હા, આપણે વીઆઈપી માણસ નહીં. હા, બાકી મારી ડોશી ચા બનાવે એટલે બાપુ ભૂકા કાઢી નાખે. ઓહો હો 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 હો, ચોટી ગયો લે ભાઈ, ચોટી ગયો. કેટલી અડારી છે, કેટલી અડારી છે. ભાઈ, વિડીયો ગમે તો વિડીયોને સો ટકા શેર કરજો. આ ભુખડ લખુભા માટે વિડીયોને સો ટકા શેર કરજો અને પાછા કમેન્ટમાં લખજો. ઓવે પાછું નવા સ્ટાર્ટ થાય છે આપણા કોમેડી વિડીયો. હા, આ જ ચેનલ પર, આ મારી ચેનલ છે, બધાએ સબસ્ક્રાઈબ કરી લેજો. નવી ચેનલ મેં બનાવી છે. બધા જ મારા મિત્રોને નમ્ર વિનંતી કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આની પર હજુ મેં શૂટિંગ સ્ટાર્ટ નહીં કર્યું. હું જ્યારે શૂટિંગ સ્ટાર્ટ કરીશ ત્યારે મારા વિડીયો એક જ દાડો બાકી નહીં હોય. ડેલી તમને મારા કોમેડી વિડીયો જોવા મળશે. લખુભા કોમેડી કિંગ ભૂકા કાઢશે, તમે જોજો. જોરદાર જોરદાર વિડીયો બનાવવાનો છું, પરંતુ થોડાક કામમાં ફ્રી છું, ફ્રી નહીં ભાઈ, થોડુંક ખેતીનું કામ છે એટલે હમણાં ફ્રી નહીં ને ફ્રી પડીને વિડીયો શૂટિંગ સ્ટાર્ટ કરીશ ને એટલે ભૂકા કાઢ નાખે એવા વિડીયો બનાવીશ. ડેલી તમને મારી ચેનલ પર વિડીયો જોવા મળશે. તો દરેકને નમ્ર વિનંતી, અત્યારે વિડીયો નહીં મૂકેલા મેં, તો સો ટકા નવી ચેનલ બનાવી છે, સો ટકા સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને ધક્કો મારી આલતા રહેજો પાછા. હો પથ્થર મારજો પાછા, બે લાઇકન પર પથ્થરો મારવાનું ભૂલતા નહીં પાછા. ઓવા. હો.